ભીખા દાદા, આપનો અભિપ્રાય આપો.
હા. ક્યાંનો?
આ ગુફા વિશે.
આ જાંબુવાન છે ને, જાંબુવાન જે ભગવાન આ સમયંતક મણી લાવ્યો હતો જાંબુવાન. એક સિંહ પાસેની, સિંહને મારી.
હા હા
એ સમયંત મણી જાંબુવાન લાવ્યો ને જાંબુવાનને ગોતવા માટે, સમયંત મણી ગોતવા માટે ભગવાન નીકળ્યા.
હા હા
એ સિંહને માર્યો. સિંહને માર્યા અને સિંહને માર્યા પછી એને ખબર પડી કે આ જ આ સમયંતક મણી છે ને જાંબુવાન પાસે. પછી જાંબુવાન પાસે આવ્યા, મને મણી આપો. જાંબુવાન કે હું ન આપું. એના હારે ધીંગાણું થયું. ધીંગાણામાં જાંબુવાન હારી ગયા. હારી ગયા પછી એને કીધું કે હવે તું આ રાજ મારું. જાંબુવાનને કે તારી જે રાજ સત્તા છે એ બધી મારી.
બરાબર છે.
કાંઈ વાંધો નહીં ભગવાન કે મને એક કામ કરો, મારી દીકરી છે ને જાંબુતી, એને તમે કરો. પછી જાંબુવંતીને પરણે છે, જાંબુવાન એને આપે છે.
હા હા
આપણા શાસ્ત્રમાં છે ઉલ્લેખ ભાગવતમાં.
બહુ સરસ.
બોલ કૃષ્ણ કનૈયા
લાલ કી જય. ભાઈ રોહિતભાઈ અમરેલીથી પધાર્યા છે, આપને કાંઈ કહેવાનું હોય તો જણાવો.
ના, આ ગુફામાં તમે પહેલાં એકવાર પ્રવાસ કરી ગયા બાળકો સાથે. આ ગુફા વિશે તો વિશેષમાં.